ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિતિમાં બૂથ પ્રમુખોનું સંમેલન યોજાયું હતું.
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
આર પાટીલ સાહેબ અને ઉપસ્થિત સૌનું શાબ્દિક સ્વાગત કરવા માટે હું ભાવનગર મહાનગરના અધ્યક્ષ શ્રી અભયભાઈ ચૌહાણને વિનંતી કરીશ.
હોલ ખાતે રવિવારના રોજ યોજાયેલ સંમેલનમાં ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે બૂથ પ્રમુખોને ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપ્યું હતું. સંમેલનમાં પ્રદેશના હોદ્દેદારો, ક્લસ્ટર પ્રભારીઓ, લોકસભા પ્રભારી, સાંસદ, લોકસભાના ઉમેદવાર, ભાવનગર, બોટાદ જિલ્લા અને મહાનગરના પ્રમુખો, મહામંત્રીઓ સહિત શહેર જિલ્લા સંગઠનના પૂર્વ અને વર્તમાન લોકપ્રતિનિધિઓ, વરિષ્ઠ આગેવાનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
15 લોકસભા વતી આપ સૌનું, પધારેલા લોકોનું, મંચાસીન મહાનુભાવોનું 15 લોકસભા વતી હાર્દિક સ્વાગત કરું છું. ધન્યવાદ. ભારત
હોવાથી હું સત સત વંદન કરું છું. દેશના સૌથી લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં 10 વર્ષના શાસનમાં સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌના પ્રયાસથી દરેક સમાજના લોકોનો વિકાસ થયો છે. મહિલા હોય, કિસાન હોય, યુવાન હોય, શોષિત હોય, પીડિત હોય, દરેકને સાથે લઈ વિકાસના ફળો સૌને મળ્યા છે.
ऊंची अब अपनी उड़ान है, देख रही है आज दुनिया ये सारी, आज चंद्रमा पे हमारा चंद्रयान है, मोदी के मन की बात।
બૂથ સમિતિના અધ્યક્ષ, શક્તિ કેન્દ્રના પ્રમુખો, પ્રભારીશ્રીઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાના ચૂંટાયેલા સૌ સદસ્યશ્રીઓ, 76ની મજા કંઈક અલગ હતી. રાષ્ટ્રીય કાર્યકારિણીમાં જ્યારે ગુજરાતના ઇલેક્શનના રિપોર્ટિંગ મારે કરવાનું આવ્યું ત્યારે મેં કહ્યું કે મારી આંખમાં કદાચ આંસુ નહીં દેખાતા હોય, પણ હૃદય રડે છે કે અમે આ 20 સીટ જરા જરા માટે હારી ગયા. તમને લાગે છે ખોટું થયું? એક તો તમારે ત્યાં જ થયું, ગારિયાધારમાં થયું ને બોટાદમાં થયું 2021ના મત માટે. ફરી નહીં થાય ને? પાક્કું?
આ વખતે આપણે સંકલ્પ કર્યો છે કે ગુજરાત ભારતીય જનતા પાર્ટી ગુજરાતની અંદર 26માંથી 26 સીટ જીતશે, જીતશે. અરે હું પ્રમુખ નહોતો ને એના પહેલા તમે બધાએ બે વાર 26માંથી 26 જીત્યા છો, તમારી તાકાત છે જ. પણ જ્યારે પ્રધાનમંત્રી મોદી સાહેબ ત્રીજી વાર પ્રધાનમંત્રી બનીને હેટ્રિક કરીને પ્રધાનમંત્રી બનવાના હોય ત્યારે ગુજરાત પણ 26એ 26 સીટ 5 લાખથી વધુ મતે જીતે એ પ્રકારનો સંકલ્પ આપણે બધાએ પૂરો કરવાનો છે. બેઠેલા સૌ આગેવાનોને કે તમે મતદાતા સાથેનો તમારો જીવન સંપર્ક, તમે એમના સાથે જે સંવાદ ઊભો કર્યો, તમે જે એક વિશ્વાસનું વાતાવરણ ઊભું કર્યું, એના સુખ દુઃખમાં સાથે રહ્યા અને એના કારણે આ મતદાતા ભાઈ બહેનો મતદાનના દિવસે ઘરેથી નીકળીને મતદાન મથક પહોંચીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને એમણે જીતાડ્યા. એના કારણે એમને અને તમને આ જસ મળ્યો.